તો જય બાબારી અને આજના અમારા ન્યૂ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો હું આજે તમને એવી સરસ મજાની એક હવેલી બતાવવાનો છું ને આ જગ્યા તમે જોઈ હોય તો કમેન્ટ કરજો અને પૂરો વિડીયો જોજો. તો આગળ વધીશું આપણે અને બાબારીને માનતા હોય તો વિડીયોને જરૂરથી લાઇક છે અને કમેન્ટ કરવાનું ના ભૂલતા વાલા. તો જુઓ આ નજારો તમે એકવાર જુઓ, આ હવેલી જુઓ અને પછી આગળ વધીશું વાલા મિત્રો. તો જુઓ આપણે આગળ ઉપર ચડીશું અને જુઓ કે આગળ જવા માટે કેટલું બધું અહીંયા સ્ટેન્ડ છે. એકવાર તમે કદાચ આ જગ્યા ઉપર ના આવ્યા હોય તો એકવાર આવજો અને આવીને પછી નિહાળજો તમને કેવું લાગે છે, પછી મને કોમેન્ટ કરજો વાલા. જુઓ તો અહીંયા જોરદાર જોયા લાયક છે. આ જગ્યા પાલનપુરની અંદર આવેલી છે અને બહુ સારી જગ્યા છે વાલા. આ એક એવું મોટું રેસ્ટોરન્ટ છે અહીંયા. તો જુઓ આપણે ઉપર આવ્યા છીએ, ઉપરનો નજારો હું તમને બતાવવાનો છું એટલે ઊભા રહીને. તો જુઓ તો વાલા અહીંયાથી તમને દેખાતું હશે કે આ નજારો કેવો છે. જુઓ તમે ખાલી એક એવું છે કે અહીંયા સરસ મજાનું રેસ્ટોરન્ટ છે, અહીંયા બહુ સારું રેસ્ટોરન્ટ છે. અહીંયા જુઓ કે અહીંયા લોકો ફરવા આવે છે. જુઓ તો આ બાજુનો ભાગ તમે પહેલાં તો જુઓ. તો જુઓ વાલા છે ને એ કંઈ લાજવાબ છે. આપણે યાર એવું નથી કે કચ્છ, રાજસ્થાન કે બીજા રાજ્યોમાં ફરવા જઈએ તો જ આવો જોવા મળે. અરે આપણા ગુજરાતમાં પણ છે વાલા જોવા લાયક તો છે ને. તો તમને આ વિડીયો ગમે તો કોમેન્ટ કરજો, લાઇક કરજો અને શેર પણ કરજો અને ભાઈને થોડો ઘણો સપોર્ટ પણ કરજો. તો ચાલો હવે આપણે ઉપર જઈશું. તો જુઓ ઉપર જવા માટે થઈ ગયા આપણે તૈયાર. તો જુઓ મિત્રો, આ છે હવેલીનો સૌથી મોટું અને ઊંચો દ્વાર છે એ હું તમને બતાવું છું. તો ફાઇનલી આપણે પહોંચવાનું છે અને પહોંચી પણ ગયા છીએ. તો જુઓ સરસ મજાની એવી રમવા જેવી, નાના બાળકો પણ અહીંયા ખુશ થઈ જાય એવી જગ્યા છે. તો જુઓ આ હવેલી દેખાય છે તમને. અરે તમે એકવાર અહીંયા ફરીને આવવાની કોશિશ કરજો, આવજો. જુઓ આ પહાડ વિસ્તાર કેવો છે, અહીંયા જોરદાર છે બધું. જો હે ને. તો ચાલો હવે આપણે આગળ અધૂર ચડીએ. હા હા આ જુઓ, આ બાકી ખુશ થઈ જાય એવી જગ્યા તો અહીંયા છે નાના બાળકો માટે. તો જુઓ જુઓ રમવા માટેની. તો વાલા વિડીયો જરૂરથી જોજો હો, કમેન્ટ ના કરતા ને કર સપના અધૂરા રહી જશે તમારા. જોવાનું તો અહીંયા જ છે. તો જુઓ વાલા મિત્રો, આપણે ઉપર ચડી ગયા છીએ અને અહીંયા જુઓ કે શિવાજી છે ને શિવાજીનું મોટું એવું પૂતળું બનાવવામાં આવ્યું છે. આપણે ઉપર પણ ચડી રહ્યા છીએ અને આ બાજુનો નજારો સરસ છે. જુઓ આપણે આવી ગયા ઉપર ને જુઓ મિત્રો દેખાય છે છે ને બાકી એક નંબર. ચાલો હવે આપણે અહીંયાથી આ બાજુ જઈશું. તો જુઓ મિત્રો, જો આમાં કંઈક એવું લાગે છે પ્રેમ જેવું છે કે નહીં, સરસ મજાનું એ છે. તો અહીંયા જુઓ, બેહવા લાયક જોરદાર જગ્યા છે, જોવા લાયક છે. એકવાર જરૂરથી ઓટો મારજો વાલા મિત્રો. જુઓ તમે આ નજારો જુઓ ખાલી એકવાર, ને એની ઝૂંપડી જુઓ, જોઈએ ને દેખાય હે ને બાકી તો જરૂરથી કમેન્ટ કરજો વાલા. હા, તો વિડીયો ગમે તો કમેન્ટ કરજો. જય દ્વારકાધીશ ને જય પાવાવાળી અને જય બબારી.